જૂનાગઢ જિલ્લાના કેશોદ તાલુકા ખાતે ન્યૂ એરા પ્રોફેસર એકેડેમીનો વાર્ષિક કાર્યક્રમ ઘૂંઘરુ યોજાયો હતો. તો જીવનને પ્રદીપ કરવા માટે શિક્ષણ ખૂબ અગત્યનું છે, પણ માત્ર શિક્ષણ સાથે જીવન ઘડતર થાય અને સંસ્કારો સિંચન થાય તો જ જીવન દીપી ઉઠે છે. બાળકના સર્વાંગી વિકાસના ભાગરૂપે શિક્ષક દ્વારા બાળકમાં રહેલા સુસુપ્ત શક્તિઓને બહાર લાવવા માટે શિક્ષકે ડિઝાઇનર, આર્કિટેક્ચર, નિર્માતા જેવું કાર્ય કરીને બાળકમાં રહેલા આ દિવ્ય તત્વોને બહાર લાવે છે. તો ગાંધીજીએ પણ કેળવણી એટલે કે બાળકમાં રહેલા સર્વોત્તમ ગુણોનું સિંચન કરવું એવું કહેલું છે. ત્યારે આ સૂત્રને સાર્થક કરતી જૂનાગઢ જિલ્લાની કેશોદ તાલુકાની ન્યૂ એરા પ્રોફેસર એકેડેમી દ્વારા બાળકોમાં રહેલી વિવિધ કલાઓ, તેમાં રહેલી વાણિજ્ય શક્તિઓ તેમજ આપણી સંસ્કૃતિ અંતર્ગત તેમના ભાવ્ય વિચારો અને તેમના વાર્ષિક ઉત્સવમાં બાળકોને લોકોને બતાવી છે કે બાળપણ શું નથી કરી શકતો. કિસાન પાર્ટી પ્લોટ ખાતે શાળાની વાર્ષિક ઉત્સવ યોજાયો હતો. તો આ કાર્યક્રમની શરૂઆત તાલુકા વિસ્તારના ધારાસભ્ય દેવાભાઈ માલમ તથા માંગરોળ વિસ્તારના ધારાસભ્ય ભગવાનજી કરગટિયા તેમજ નગરપાલિકા પ્રમુખ મેહુલભાઈ ગોંડલિયા સહિત તાલુકાના અનેક મહાનુભાવો, સમગ્ર ટ્રસ્ટીગણ તેમજ અન્ય આમંત્રિત માનવતા મહેમાનોની હાજરીમાં દીપ પ્રાગટ્ય તથા મા ખોડલની આરતીથી કરવામાં આવ્યું હતું. ત્યારબાદ વિવિધ સ્ટોલના ઓપનિંગ તથા કેજીના બાળકોને સન્માનિત કરવામાં આવ્યા હતા. તો બાળકો દ્વારા આપણું વિસરાઈ જતું ગ્રામ્ય જીવનને ઉજાગર કરવા માટે પુરાતન ગ્રામ્ય અવશેષોને એક આદર્શ ગામડા સ્વરૂપે ગોઠવીને સુંદર મજાનું ગામડું બનાવેલું તેમજ આદિવાસીનું લોકજીવન કેવું હોય તેમનો પણ એક સ્ટોલ રાખેલો તથા અદાલતની કાર્યપદ્ધતિ, વકીલ, જજ તો મતદાર સેવાના કાર્ય કેવી રીતે થતા હોય તે માહિતી પણ એક સતત ચાલતી કોર્ટ સ્વરૂપે લોકો સમક્ષ રજૂ કરાઈ હતી. તો એ સિવાય અનેક વિવિધ બાળકોએ આપણા ગૌરવરૂપ મહાપુરુષોની જીવનની ઝાંખી કરાવી હતી તથા સાંસ્કૃતિક કાર્યક્રમમાં સંબંધ થીમ અંતર્ગત વિવિધ ઉપયોગો રજૂ કરી તેમની દિવ્ય શક્તિઓનું જ્ઞાન કરાવ્યું હતું. બાળકોએ પિતા અને પુત્ર વચ્ચેના વૈચારિક ભેદને વાચા આપતું એક નાટક તથા અદાલતનો એક કેસ પણ રજૂ કરાયો હતો. તો આ સમગ્ર કાર્યક્રમ દરમિયાન બહુવિધ કાર્યક્રમમાં ભાગ લઈ બાળકોએ તેમની દિવ્ય શક્તિઓને બહાર લાવી હતી. તો આ બહુવિધ કાર્યક્રમ સંસ્થા દ્વારા ટૂંકી સફર દરમિયાન 12 સાયન્સની અંદર સારા માર્ક સાથે જેમને ડોક્ટરની મંજિલ સુધી પહોંચેલ તેવા 35 જેટલા તેજસ્વી તારાઓનું સન્માન કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો હતો. તો આ કાર્યક્રમને સફળ બનાવવા માટે બાળકો, શિક્ષકો, વાલીઓ તરફથી ખૂબ સારો સહયોગ મળ્યો હતો. તો આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન પ્રવીણ બાલસ તથા ચિંતન પનારા દ્વારા કરવામાં આવ્યું હતું.
જે આર નંદાણીયા, ન્યુ એરા પ્રોફેસર એકેડમી, કેશોદ. આપ સૌ જાણો છો કે જીવન ઘડતર અને વ્યક્તિત્વના વિકાસ માટે માત્ર ભણતર નહીં, પરંતુ ભણતરની સાથે જીવન ઘડતર અને સંસ્કારનું ચણતર ખૂબ જરૂરી છે. બાળકમાં રહેલી દિવ્યતમ સત્વ તત્વ એટલે સુષુપ્ત શક્તિઓને બહાર લાવી અને એ બહાર લાવવાનો ભાગ એટલે જ કેળવણી. અને આ કેળવણીના ભાગરૂપે ન્યૂ એરા પ્રોફેસર એકેડમી દ્વારા બાળકોમાં રહેલી એ સુષુપ્ત શક્તિઓને એક ઉત્સવ દ્વારા બહાર લાવે એ માટે એમનો વાર્ષિક ઉત્સવ એટલે કે ઘૂંઘરું અને સ્પેક્ટ્રમ 2025નું આયોજન આજે કિસાન મંડપ સર્વિસ આયોજિત એમના જે પાર્ટી પ્લોટ છે ત્યાં આયોજન કરેલું હતું. અને આ કાર્યક્રમ અંતર્ગત ન્યુ એરા પ્રોફેસર એકેડમી તરફથી બહુવિધ કાર્યક્રમો રાખેલા હતા, જેમાં અમારી શાળાની ટૂંકી સફર દરમિયાન શાળાના જે તેજસ્વી તારલાઓ કે જેમણે 12 સાયન્સમાં ખૂબ સારા પર્સન્ટેજ મેળવી અને ડૉક્ટર સુધીની સફર પ્રાપ્ત કરી છે, એવા તમામ તેજસ્વી તારલાઓનું સન્માન કરેલું હતું. આવા લગભગ 35 જેટલા બાળકોનું સન્માન થયું. તેમજ ઘૂંઘરું અને સ્પેક્ટ્રમ અંતર્ગત બાળકમાં રહેલી વિવિધ કલા શક્તિઓ અને બાળકમાં રહેલી વેપાર વાણિજ્ય શક્તિઓ ડેવલપ થાય એ માટે વિવિધ ફૂડ ઝોન, ગેમ ઝોન જેવા વ્યાપારિક વ્યવસાયિક ક્ષેત્રની પણ અનુભવ બાળકોએ લીધો હતો. તેમજ બાળકો દ્વારા બાળ અદાલત, અદાલતની કાર્યપદ્ધતિ કેવી હોય છે, કેવી રીતે થતું હોય છે, એમનું પણ તાદૃશ માર્ગદર્શન એમણે મેળવ્યું હતું. તેમજ બાળકોએ ગ્રામ્ય સંસ્કૃતિ કેવી રીતે હતી અને એ વિલુપ્ત થતી સંસ્કૃતિને ફરી જીવંત કરી હતી, આદિવાસીઓનું જનજીવન હોય, આ બધા પાસાઓને આવરી અને બાળકના સર્વાંગી વિકાસ કરતો કાર્યક્રમ ખૂબ સુંદર હતો. આ કાર્યક્રમ અંતર્ગત અમને તમામ શિક્ષકો, વાલીઓ, બાળકો અને આમંત્રિત મહેમાનો દ્વારા ખૂબ સારો સહયોગ મળ્યો હતો. આ તકે આ સૌ સહયોગીઓનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. આ જ રીતે અમારા દરેક કાર્યક્રમમાં ખૂબ જ સારો સહયોગ મળતો રહે એવી અપેક્ષા સાથે સૌને વંદે માતરમ.
Anirudhsinh Babariya સાથે CN 24 news, Keshod.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN 24 news mobile app.